નખત્રાણાના અનેક છેવાડાના વિસ્તારોમાં રસ્તાઓ ઉબડખાબડ થઈ ગયા છે. પ્રાથમિક સુવિધાના નામે દીવો લઈને ગોતવા જવી પડે તેવી પરિસ્થિતિ. સામાજિક આગેવાને ચાર માસ પહેલાં પોતાના વિસ્તારના રસ્તા મરામતની રજૂઆત કરી હતી. આ ચાર માસ પછી પણ નગરપાલિકાનું વહીવટી તંત્ર આ કુંભકર્ણની ઊંઘમાંથી જાગ્યું નથી. પરિસ્થિતિ યથાવત, લોકો સફરમાં તહેવારમાં હેરાન પરેશાન. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા નવાનગર વિસ્તારમાં તલાવડી વિસ્તારમાં સંત શ્રી ત્રિકમ સાહેબ આશ્રમની બાજુમાં રસ્તો ચોમાસાના કારણે ભારે માત્રામાં જર્જરિત થઈ ગયો છે. ઉબડખાબડ થઈ ગયો હોવાના કારણે લોકોને અને વાહન ચાલકોને પારાવાર તકલીફ પડતી હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદ ઉઠવા પામી છે. નખત્રાણા નગરપાલિકાને ગત તારીખ ત્રણ જુલાઈના રોજ તલાવડી વિસ્તારના સામાજિક કાર્યકર્તા આગેવાન દ્વારા લેખિત રજૂઆત કરી. આજે ચાર ચાર માસ થવા આવ્યા હોય આમ છતાં આ રસ્તો મરામત નથી થયો, તો ત્યારે નગરપાલિકાના કામગીરી ઉપર અનેક પ્રકારના સવાલો જોવાઈ રહ્યા છે. ખાસ કરીને એકસો આઠ એમ્બ્યુલન્સ આ વિસ્તારમાં આવે છે ત્યારે તકલીફ પડે છે. ઓટો રિક્ષા પણ કાંઈ મેડિકલના દર્દીઓને લઈ જવાના હોય ત્યારે પણ તકલીફ પડે છે. સ્કૂલનું વાહન પણ અવારનવાર હેરાન પરેશાન થતું હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. તાત્કાલિક અસરથી આ રસ્તો મરામત કરવો ખૂબ જ જરૂરી છે. એવી જ રીતના સુરલપીઠ, રામનગરી, રામદેવનગર, કોલીવાસ આમાં શ્રમજીવી વિસ્તાર રહે છે, ત્યાં પણ રસ્તો ઉબડખાબડ થઈ ગયો છે અને તાત્કાલિક અસરથી મરામત કરે તેવી માંગ ઉઠવા પામી છે. ખાસ કરીને નગરપાલિકાનું વહીવટી તંત્ર રેઢિયાળ નિંભર થઈ ગયું છે અને ગુનાહિત બેદરકારી દાખવી રહ્યું છે. નખત્રાણામાં આજે પ્રાથમિક સુવિધા એ દીવો લઈને ગોતવા જવું પડે તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે.